સુરત શહેરના પેરોલ જમ્પ પર ફરાર આરોપી ઓપરેશન કારાવાસ અંતર્ગત ધરપકડ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. તો ઉમરા ગામમાંથી ફરાર આરોપી આશીષ વઘાસિયાને ઉત્રાણ પોલીસે ઝડપી પાડ્યો છે. તો આરોપી સરકારી શાળામાં ચૂંટણી કામ અર્થે આવ્યો હતો. તો આરોપી વિરુદ્ધ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં બનાવટી ચલણી નોટો અંગેનો ગુનો નોંધાયો હતો. તો ગુનામાં આરોપી નડિયાદ જેલમાં જેલવાસ હેઠળ હતો અને સાત દિવસના પેરોલ મેળવી આરોપી નાસી છૂટ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.